બધા વાતો કરે છે કે ભૈરવ અને ભૈરવો અમને અમને ઘણી વાતો કરી અને ઘણી દંતકથા એ ઓપડી છે કે ભૈરવ ઓણિયો હતો, ઓણિયો હતો એ વાત તો ખરી હતી, પણ ભૈરવો કઈ રીતે પ્રગટ થયો એમ વાતો કોઈ દંતકથા એ હોભળી છે. પણ ખરેખર ભૈરવ કોઈ જન્મથી ભૈરવો નહોતો. તે એમ કહેવાય છે કે રણુજા રહ્યું આગળ સોથલમેર હતું અને ત્યાંનો ઇતિહાસ એવો કે તે સોથલમેરને ત્યાં ભૂતળા નામના ઓણિયા રહેતા હતા અને ત્યાં આ ભૈરવ હતો એ ત્યાંથી પ્રગટ થયો અને તેને એવી એમ કે સિદ્ધિ મેળવી, તેને એવું એની બધી સિદ્ધિ કરી, એની ક્રિયા કરી, એટલે પછી એમાંથી ભૈરવ મનુષ્યમાંથી તે રાક્ષસ બનેલો. હવે આગળ આપણે વાત કરીએ તો આ પોકરણની ભૂમિ તરીકે અને તે સોથલમેર ને ભૈરવાની પ્રગટ ને આગમનથી એને કઈ રીતે આ બધી ભૂમિ મળી ને કઈ રીતે બધું શું, તો એમ વાત છે કે જે પોકરણ હતું એ પોકરણ એટલે લગભગ એમ કહેવાય કે એ ભાટી જેસલમેરના તાબાનું હતું અને વચમાં લગભગ 50થી 100 ગામનું રણ પડેલું હતું. અને આ મકા રણથી આ બાજુ જે જોધપુરની બાજુમાં તેમને 25 ગામ આવેલા હતા. હવે કોઈ સમય જતો તેમને વચમાં રણ એટલે પોકરણ કહેતું, પોક પાડે કોઈ સોંભળે નહીં એવું આ રણ હતું. એટલે તેને થોડે થોડે વસ્તીને તેઓ જેસલમેર બાજુ જવા માટે તેમને તકલીફ પડતી અને ત્યાંના કોઈ શાસન એવો આવી દીધું એને કોઈ સંભાળ રાખી નહીં. એટલે આ બાજુ જોધપુરના રાઠોડોની પાસે આ શાસન આવેલું અને તે 25 ગામની આ રાઠોડના શાસનમાં જોધપુર ભેગું સેટ કરેલું. એમ કરતાં સમય જતા હવે પોતપોતાનું પોતે અભાળે એટલે જેસલમેર દરબારે એમના ગામડે લેવા ની જોધપુર દરબારને વાત કરેલી, એટલે રાઠોડે માન્યું નહીં. એમ કરતાં યુદ્ધ ખેલાણું અને યુદ્ધ ખેલાતા જેનું હોય તે સત્ય સત્ય સેવડતા સત્ય જીત, સત્યની જીત થાય છે. એટલે તે ભાટી દરબાર તેઓ જીતેલા અને તેમનો ગામ તેમને તાબામ કરેલા. એટલે હવે આ બાજુ તેમને કરેલા એટલે વસ્તીને લોબેણ પડવા માંડી. એટલે ત્યાં એક ગામમાં લવા કરીને ગામ છે ત્યાં એમ કોટલી બોધી અને ત્યાં એક દરબારને ત્યાં આ પતિ ગામનો વહીવટ આલેલો. અને પેલી બાજુ ભાટી દરબારે વિચાર કર્યો કે આ પોકરણ રણ છે એ રણને મિટાવી અને મોટું નગર વસાવે. એટલે તેઓ રણમાં એક કિલ્લાની સ્થાપના કરી અને પોકરણના કિલ્લાનું નિર્માણ કર્યું અને પોકરણના કિલ્લાનું નિર્માણ કામ ચાલુ છે અને કિલ્લો લગભગ અડધ ઉપર જતો રહ્યો, ખાસ પૂરો થવા છે. હવે આ બાજુ 25 ગામડાનો જે વહીવટ કરતા એ દરબાર તેઓ વહીવટ કરે એટલે તેમને વહીવટમાં તેઓ અહંકારી બની ગયેલા. અને એમ કહેવામાં આવે છે કે તેઓ પતિ ગામોમાં તેઓ સંભાળા ઘોડે સવાર થઈને તેઓ પતિ ગામોમાં ફર્યા કરે. એટલે એક દિવસનો સમય હતો, એટલે આ જે રણુજા હતું ત્યાં એમ કહેવાય છે કે સોથલમેર કરીને ગામ હતું, ત્યાં વાણિયાનો વસવાટ હતો. તેઓ ભૂતળા જાતના વાણિયા હતા, તેઓ વાણિયાના ઘર હતા. એટલે એક બે ભાઈ બહેન હતા. ભાઈનું નામ ભૈરવ અને બેનનું નામ કનકી. હવે કનકી 18થી 20 વર્ષની કનકી બાઈ હતી. એ બાઈ હવે ભૈરવ હતો એ જોધપુર બાજુ વેપારના અર્થે ગામડામાં જોધપુરથી કોઈ સામાન લઈને તેઓ નાનો મોટો વેપાર કરતો હતો. એટલે તે વેપારે ગયેલો અને એ સમયમાં હવે દીકરીઓ બધી છોકરીઓ ભેગી થઈ, દીકરીઓ ભેગી થઈને હેતણો સોણો કરે. એ વખતમાં આ હેતણો સોણો કરવા સોથલમેરના બારે સીમાડામાં ગયેલી અને આ ભાઈ જે વહીવટ કરતા તે દરબાર હતા એ દરબાર આવ્યા અને તેમની બુરી નજર પડી. એટલે આ ભાઈ જે કનકી હતી રૂપાળી હતી અને તે ઉંમરલાયક હતી, તેથી તેમને તે કનકીનો હાથ પકડ્યો અને બીજી દીકરીઓને તેમ ત્યાંથી કાઢી મૂકી અને તેમની હારે તેમને બુરું વર્તન કર્યું, તેમને બળાત્કાર કર્યો અને પછી તેઓ તેને પાછી છોડી મૂકેલી. હવે આ બીજી દીકરીઓ ગામમાં ગઈ, એમને આ વાતનો હાહાકાર વર્તાઈ ગયો. તો બધા લોકો ભેગા થઈ ગયા અને કહ્યું તો એ કનકી પણ દુઃખની મારી તે કનકી પણ તેઓ પાછી સોથલમેર ગઈ. આ વાતની આખા ગામમાં ખબર પડી. ભૈરવ એનો ભાઈ હતો, એ વેપાર કરીને સ્વદનો ઘેર આવ્યો, એના ભાઈને ખબર પડી. સવારમાં બધું મહાજન ભેગું થયું અને વાતો કરી. એટલે કોઈ કહે છે કે આપણે, કોઈ કે આપણે જેસલમેર ફરિયાદ કરવા હતા, તો કોઈ વળી કહે તો એના ને એના, અને કોઈ કે આપણે કોઈ જોધપુર ફરિયાદ કરે. પણ કોઈ કહે તો હવે જોધપુર તો જોધપુરની સત્તા નારી, જોધપુર આપણા કોકના હારું કોઈ ના કરે, એ યુદ્ધ ખેલણું એમાં હારી ગયા. હવે ત્યાં કોઈને કોઈ કોણીએ વિચાર કરી અને વિચાર કરીને કીધું કે હવે આજ મહાજન ભેગું થાય ને કાલે ઓમ કરીએ ને કાલે ઓમ કરીએ ને એમ કરતાં કરતાં દાડા વીતવા જ પહોંચ્યા. હવે દાડા વીતવા માટે થોડો થોડો સમય ગયો એટલે કોઈ જઈને થોડું નમતું ભાળ્યું. એટલે ભૈરવે વિચાર કર્યો કે મારા ઘરની ફજેતી થઈ, મારી આબરૂનું શું? અને ભૈરવે વિચાર કર્યો કે હવે કોઈથી કોઈ ના વળે, હું જાતે જ આ હું વેરવાળા વાળો. એટલે એવાને વિચાર કર્યો કે હવે શું કરું શું ના કરું, આ ગામમાં કોઈ સમાજમાં મારે મોઢું બતાવે એવું ન રહ્યું. એટલે ભૈરવ હતો એ હવે એને ફરતો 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 તેઓ ફરવા નહેર્યો, એમ કરતાં કરતાં નહેરી જો ખાય ને પીવે નહીં અને કે હું કે આ વેર વાળો. આવો મનમાં વિચાર કર્યો કે આ વેર કઈ રીતે વાળો, કે આ ભવ નહીં તો પણ બીજા ભવમાં વેર વાળો અને મારો દેહ પાડો. પણ એને કીધું કે આપઘાત તો થાય નહીં અને આપઘાત કરે આપણે કેટલાય જન્મો આપઘાત કરવા પડે એવું શાસ્ત્ર કહે છે. એટલે આ ભૈરવ લગભગ 30 વર્ષની ઉંમરનો હતો. તો ફરતો ફરતો ઠેઠ કાશી જઈ પહોંચ્યો અને કાશીમાં ગયો અને કાશીમાં ફરતો ફરતો કુદરતને વાત રાખવી હતી કે બાબા બાળીનાથ કહેવો છે કે હાલ સનાતન ધર્મના આપણા જે નાથ સંપ્રદાયના હાલમાં પદ્મી તેમને મળેલી છે આ કળિયુગમાં. એ બાળીનાથના મઢીએ ગયો અને બાળીનાથના આશ્રમે ગયો તો ઉદાસ ચહેરો જોઈને બાળીનાથની નજર પડી એટલે કીધું કે ભાઈ તું ખાઈ લે પી લે, કેમ આવ્યો છે ને તું બોલતો ચાલતો નથી ને ઉદાસ ચહેરો તારો કેમ છે? એટલે મને કીધું કે બાપજી હું ખાવા પીવાનું મેં બંધ કરેલું છે કે હા મનુષ્ય જેવો અવતાર મળ્યો છે ને આ દેહ તો અન્ન પાણીના રોપા છે, એટલે અન્ન પાણી તારો રોપો ને પણ કે મારે દુઃખ છે. આ મહાત્માએ કીધું કે ભલે તારે ગમે એ દુઃખ હશે તો કે મારું દુઃખ મટે એવું મને કોઈ આશ્વાસન મળે તારે હું ખાવા પીવાનો તો કે તું તારે ખા પી આનંદ કર, તારું દુઃખ જરૂર મટશે. એટલે આવને આ વચન માથે વિશ્વાસ રાખીને ખાધું પીધું અને થોડો એક બે દાડા એને એમ છો બે પાંચ દાડા છે પેલા સતત એનો શેરો ઉદાસ ભરે. એટલે બાળીનાથજીએ પૂછ્યું કે ભાઈ તારો શેરો કેમ છે, શું તારે આવું દુઃખ છે? એટલે મને કીધું કે દુઃખ તો મારે ભયંકર છે, હવે હું તમને મારું દુઃખ તમે કીધું એટલે મેં કીધું મારું દુઃખનું નિવારણ હું તમને અભડાવું છું કે આ રીતે જેસલ પાટી દરબારે આ હાલમાં તેઓ લવા ગામમાં તેઓ કોટલી બાંધીને એકને મોકલ્યા ને એમને મારા કરારે મારી બેનના મારા ઘર માટે આવી ઇજ્જત ફજેતી હતી. એટલે મેં એવું નક્કી કર્યું છે કે આ દરબારને આ રાજપૂતને મારા હાથેથી જ મારું અને તેમને એમ કહું કે હું તો એમને જાતે એનું ભોજન કરું તારે મારો આત્મા શાંત પામે. એટલે.